શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલ તળપદા કોળી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલ તળપદા કોળી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા સર્વોદય સોસાયટી જૂનીવાડી ખાતે રાહત દરે વિદ્યાર્થીઓ માટે નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાદાનગર તેમજ અક્ષરપાર્ક તેમજ આસપાસની દરેક સોસાયટીના રહેતા સર્વ જ્ઞાતિના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સિંગલ લાઇન ફૂલ સ્ક્રેપ સારી ક્વોલિટી ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
તળપદા કોળી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા રાઠોડ, અમારા જ્ઞાતિના અગ્રણી શ્રી રણછોડભાઈ પણ અહીંયા પધારે છે, તો અમે રણછોડભાઈને આ તકે આવકારીએ.
કોળી સમાજની વાડી ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં પ્રમુખ કમલેશભાઈ રાઠોડ, રવિભાઈ ગોહિલ અને એની ટીમ.
જોરુભાઈ વેગડ, રજપૂત સમાજ અગ્રણી આપણી વચ્ચે પધાર્યા છે, તો તેમના હસ્તે આપણે ચોપડાનું વિતરણ કરશું. મિત્રો, થોડી ઝડપ.
તમે સીધા નાખીને ચેન બંધ કરી દો, તમારી પાસે જ રહેવાનું છે. એક ઉડી જાય. ઘડીક ઊભા રહી.
રવિભાઈ ગોહિલ. આજે હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી તરફથી સર્વ જ્ઞાતિ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં કાર્યક્રમ રાખ્યો હતો. આજે અમે આશરે 50,000 ચોપડા છપાવેલ છે અને સવારથી જ તે 9 વાગ્યાથી માંડીને અત્યાર સુધીમાં ખૂબ બહોળી માત્રામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ, સર્વ જ્ઞાતિ વિદ્યાર્થીઓએ ચોપડા વિતરણનો ખૂબ મોટો બહોળી સંખ્યામાં લાભ લીધેલ છે.
મુકેશભાઈ પુનાણી, હાદાનગર સામાજિક કાર્યકર્તા. આજે ચોપડાનું વિતરણ હાદાનગરની વિસ્તારની માલિપા, પછાત એરિયાની માલિપા ઘણા વર્ષોથી જે જ્ઞાતિ અને અન્ય જ્ઞાતિ પણ છાપે છે, તો અમે હાદાનગરની માલિપા અમારી ટીમ દ્વારા કે સર્વ જ્ઞાતિને આ એરિયાની માલિપા ઓછા કિંમતે, જે એની મૂલ્ય છે વધારે, પણ અમે 50%ની રાહતે આ ફંડ અમે ભેગું કરી અને આ વિસ્તારને જેટલો લાભ મળતો હોય એટલા અમે આ પ્રોત્સાહન કરવા અને બહોળી સંખ્યાની માલિપા અત્યાર સુધીમાં 50,000 ચોપડા અમે છપાવ્યા છે. સવારથી આ પુસ્તકનું વિતરણ ચાલુ છે અને એ જે આગળ પણ જરૂર પડશે તો અમારી આ જે બધું ગ્રુપ છે, આ જ્ઞાતિ તળપદા કોળી જ્ઞાતિની વાડી, હજી આ પુસ્તકો આગળ અમે નોટબુકો છપાવશું અને રાહત દરે જેમ લાભ મળે આ વિસ્તારને એવી અમારી બધાની પ્રેરણા છે.
કમલેશભાઈ રાઠોડ, હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડી પ્રમુખ. આજે આપણે હાદાનગર વિસ્તારમાં હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડી તરફથી સર્વ જ્ઞાતિ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કરેલ છે. આશરે 50,000 ચોપડાનું વિતરણ કરવામાં આવશે.